નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
સવિતાબેન ચૌહાણ.
સવિતાબેન ચૌહાણ. ક્યાં રહેવાનું?
વેમાલી, બ્રાહ્મણ ફળિયા, વેમાલી.
વડોદરા.
વડોદરા.
ઓકે, તો સવિતાબેન, તમને કંઈક શરીરમાં તકલીફ હતી, તો શું તકલીફ હતી?
મને કમરનો, ઢીચણનો, ખભાનો પ્રોબ્લેમ બહુ હતી.
ઢીચણ દુખતા, કમર દુખતી અને ખભો દુખતો.
હા, ઢીચણ દુખતા, ખભા દુખતો, હા.
તો તમે ડોક્ટરને બતાવ્યું હશે ને?
ડૉક્ટરને બતાવ્યું ને.
તો એમને શું કહેવાનું હતું?
ડૉક્ટર બોલ્યા કે તમારે ખભો, કમર ઘસાઈ ગયું છે.
ખભો અને કમર ને ઘૂંટણ ને બધું ઘસાય છે.
ઘસાઈ ગયું છે.
તો અત્યારે તો એકદમ સારું છે ને?
હા, અત્યારે એકદમ સારું છે.
તો ત્યારે પહેલા તમે દવા તો લેતા હશો ને?
હા, પહેલાં દવા લેતી હતી ને.
તો દવાથી કેવું થતું?
મને દવા ખાવ તો લગીને સારું લાગે.
દવા ખાવ ત્યાં સુધી સારું રહેતું, પછી પાછો દુખાવો થઈ જતો.
સારું લાગે. દુખાવો થઈ હા, અત્યારે એકદમ સારું છે.
અત્યારે તો એકદમ સારું છે ને? તો એક સારું થયું છે એનાથી?
મેં એક વિડીયો જોયો મોબાઈલમાં, તે વિડીયો જોઈને પછી દવા મંગાવી સુરતથી.
હા હા વિડીયો જોઈને પછી દવા મગાવી?
દવા મંગાવી ફોન કરીને.
તો કઈ કઈ દવા છે જરા બતાવો.
હા. હા, બોલો.
આ છે DB ORTHO. Okay, આ જે DB ORTHO છે તે ઘૂંટણના દુખાવાની અંદર સિનોવિયલ ફ્લુઇડ બનાવવાનું કામ કરે અને ગાદીને રિપેર કરવાનું કામ કરે છે. ત્યાર પછી આ DB joint. આ DB joint પણ ઘૂંટણની જે ગાદી હોય તેને રિપેર કરવાનું કામ કરે, સોજો ઓછો કરે અને સિનોવિયલ ફ્લુઇડ પણ બનાવવામાં કામ કરે છે. તો આ બે દવા લેવાથી અત્યારે એકદમ સારું છે?
હા, એકદમ સારું છે.
કેટલા મહિના તમે આ દવા લીધી?
4 મહિના.
4 મહિના સુધી દવા ખાધી તમે?
હા.
બરોબર. અત્યારે દવા ખાવ છો?
ના, તારે વરસથી નહીં ખાધી દવા.
કેટલા સમયથી નથી? એક વર્ષથી તમે દવા પણ નથી ખાતા?
નહીં ખાધી.
કોઈ ડોક્ટરની દવા ખાવ છો?
ના.
કોઈ પણ દવા અત્યારે નથી ખાતા, છતાં પણ બધું સારું છે?
કમ્પ્લીટ સારું છે બધું.
કોઈ પણ જાતનો અત્યારે દુખાવો કે કોઈ તકલીફ નથી?
ના, બિલકુલ નથી.
તો આ દવા લેવાથી ખુશ ને તમે?
ખુશ, હા.
લોકો જે વિડીયો જોઈ રહ્યા છે તો એને શું કહેવાનું તમારે, આ દવા લેવા જેવી ખરી?
હા, દવા લેવા જેવી અને મટી જાય છે, કંઈ આડઅસર થતું નથી.
હા, કોઈ જાતની આડઅસર નથી થઈ ને તમને?
ના, કશી જ નહીં.
ક્યારે કોઈ ગરમ પડ્યું હોય એવું?
ના, ના, બિલકુલ નહીં.
ઓકે, તો સવિતાબેન, ઇન્ટરવ્યુ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હા.